પોરબંદરમાં અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ, મહિલા સંઘ અને યુવા પાંખ દ્વારા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઇતિહાસ જ્ઞાન કસોટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 58 જેટલા પરીક્ષાર્થીઓએ ભાગ લીધો હતો. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘની સ્થાપના પોરબંદરના વાડીપ્લોટ વિસ્તારમાં આવેલ રાજપૂત સમાજ ખાતે 7 એપ્રિલના પોરબંદરમાં 1985માં થઈ હતી. ત્યારે રાજપૂત સમાજના યુવા સંઘના સ્થાપના દિવસ નિમિત્તે સમાજના ઇતિહાસ અને સંસ્કૃતિ અંગે યુવાનોને માહિતી મળે તેવા હેતુથી ઇતિહાસ જ્ઞાન કસોટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કસોટીમાં 58 પરીક્ષાર્થીઓએ ભાગ લીધો હતો.
કિશોરસિંહ જેઠવા, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ જિલ્લા પ્રમુખ તરીકે રાજકોટ સેવા આપું છું અને અત્યારે પોરબંદર જિલ્લાના કન્વીનર તરીકે ઇતિહાસ જ્ઞાન કસોટીમાં મને નિયુક્ત કર્યો છે. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘની સ્થાપના 7/4/1985માં porbandar આ રાજપૂત સમાજ ભવન ખાતે થઈ હતી, જેના અનુસંધાને આ છઠ્ઠી તારીખે પૂર્વ સંધ્યાએ એક ઇતિહાસ જ્ઞાન કસોટી, જેમાંથી રાજપૂત સમાજના ભાઈઓ બહેનો સમાજ વિશે અને આપણી સંસ્કૃતિ વિશે જાણે અને એના ઇતિહાસને ઉજાગર થાય એના માટે આ ઇતિહાસ કસોટીનું કાર્યક્રમ રાખેલ છે. ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબ એમડી, કે જેની રાહબરી નીચે દીપકસિંહ ઝાલા સાહેબ, દિગ્વિજયસિંહ ઝાલા, બધા એની રાહબરી નીચે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. મારી સાથે સહ કન્વીનર ધર્મિષ્ઠાબા જાડેજા, ખીમાણી સણોસરા અને રિંકુબા સરવૈયા ધરાઈ વાવડી એ પણ સાથે છે. બીજા અમારા મહિપાલસિંહભાઈ છે, દિવ્યરાજભાઈ છે અને પૂરી જેઠવા રાજપૂત સમાજનો જે મહારાણા નટવરસિંહ સમાજને જે અમને ભવન આપ્યું છે એવા પોરબંદર રાજપૂત સમાજના પ્રમુખ રાજભા વાછોડાને પણ અમે ધન્યવાદ આપીએ છીએ. સૂર્યદેવસિંહ જાડેજા નગરિયા, જેણે પણ અમને સહયોગ આપ્યો છે, પદુભાભાઈ. ટૂંકમાં આજે જે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે એના અનુસંધાને પોરબંદર રાજપૂત સમાજના તમામ ક્ષત્રિય ભાઈઓ બહેનો ખૂબ જ મહેનત કરી છે અને જે મોટી સંખ્યામાં 58 જેટલા રજીસ્ટર થયા છે એ બદલ બધાના વાલીઓ અને દીકરા દીકરીને વધાવી છે.
આ કાર્યક્રમમાં અખિલ ગુજરાત રાજપૂત સંઘના રાજકોટ સહિતના હોદ્દેદારો અને સભ્યો અને રાજપૂત સમાજના બહેનો પણ મોટી સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.